નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, આજે આપણે વાત કરવી છે માનવ સેવા એ જ પ્રભુ સેવા સૂત્રને સાર્થક કરતી એક સંસ્થાની વાત છે અમરેલીની. અમરેલીની અંદર સારહી યુથ ક્લબ નામની સંસ્થા અમરેલીના રાજકીય, સામાજિક અને સહકારી આગેવાન મુકેશભાઈ સંઘાણીના નેતૃત્વ હેઠળ ઘણા લાંબા સમયથી કામ કરી રહી છે. મુકેશભાઈને અને સારહી યુથ ક્લબના તેમના સહયોગીઓને એક વિચાર આવ્યો કે આપણે કંઈક એવી પ્રવૃત્તિ કરીએ જેથી કરીને એવા લોકો જે નિરાધાર છે, જેમનું કોઈ નથી, તેમને તેમની પાછલી જિંદગી ખૂબ સારી રીતે પસાર થાય, ખૂબ વ્યવસ્થાની સાથે પસાર થાય. આ એક વિચારમાંથી એક એવા કાર્યનું નિર્માણ થયું જે સમાજ માટે પ્રેરક છે. અમરેલીના ધારી બગસરા રોડ પર સારહી યુથ ક્લબ સંચાલિત સારહી તપોવન આશ્રમ આવેલો છે. મોરારી બાપુના કરકમળો દ્વારા આ આશ્રમની શુભ શરૂઆત થઈ છે. આ વિચારને મુકેશભાઈ અને તેમના મિત્રોએ મોરારી બાપુ સમક્ષ પ્રસ્તુત કર્યો હતો અને ત્યારથી લઈને આજ સુધી મોરારી બાપુ તેમની એક બે વખત આકસ્મિક મુલાકાત પણ લઈ અને જોઈ ચૂક્યા છે કે આ આશ્રમ કઈ રીતે કાર્ય કરે છે. ખૂબ જ સુંદર વ્યવસ્થાઓ, ખૂબ સુંદર આરોગ્ય વ્યવસ્થાઓ, કુદરતી વાતાવરણ, તમામ પ્રકારની સારી સુવિધાઓ સાથે આ આશ્રમ કાર્યરત છે અને તેમાં નિરાધાર વૃદ્ધોને સાચવવામાં આવી રહ્યા છે. હવે આ તો થઈ એક સેવાની વાત. હવે આ સેવાના ધામની અંદર પૂજ્ય મોરારી બાપુએ જે રીતે તેમને આશીર્વચનો આપ્યા, તેમની સાથે તેમને આ અંદર રહેલા લોકોને વૃદ્ધો કે નિરાધારો નહીં કહેતા પણ તપસ્વીઓની સંજ્ઞા આપી છે કે આ લોકો તેમના જીવનના પાછલા દિવસો ઈશ્વરની આરાધનામાં તપ કરતાં કરતાં પસાર કરે. એટલે આશ્રમનું નામ પણ તપોવન રાખ્યું અને આશ્રમની અંદર રહેતા લોકોનું નામ પણ તપસ્વીઓ રાખ્યું. હવે અહીં એક ભગવાન ભોળાનાથના મંદિરનું સ્થાપન પણ કરવામાં આવ્યું છે અને ભોળાનાથના મંદિરનું નામ પણ તપેશ્વર મહાદેવ રાખવામાં આવ્યું છે. આ તપેશ્વર મહાદેવનું મંદિર હવે બનીને તૈયાર થઈ ગયું છે અને તેમનો 5 દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. મુકેશભાઈ અને તેમની ટીમ દિવસ રાત આ તપોવન આશ્રમના સંચાલનમાં પોતાનું તમામ પ્રકારનું યોગદાન તન, મન અને ધનથી યોગદાન આપી રહ્યા છે. મુકેશભાઈ અમરેલીમાં હોય ત્યારે મુકેશભાઈ જાય, સુરેશભાઈ શેખવા હોય ત્યારે સુરેશભાઈ શેખવા જાય, હરિભાઈ બામરોલિયા હોય તો તે પહોંચી જાય, રોહિતભાઈ જીવાણી જાય, તુષારભાઈ જોશી જાય. આખી ટીમ ખૂબ મોટી ટીમ છે. દરેકના નામ તો આપણે અહીંયા લઈ ન શકીએ, પણ ખૂબ મોટી ટીમ છે અને ખૂબ સારું કામ કરી રહી છે. હવે આ કાર્યક્રમનો આ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આવ્યો છે ત્યારે તેમનું શાસ્ત્રોક્ત વિધિથી રમેશભાઈ ઓઝાના સાનિધ્યમાં તૈયાર થયેલા સંસ્કૃતના વિદ્વાનો દ્વારા 5 દિવસીય કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. તેમાં 31/5ના રોજ સાંજે 9 તારીખે 9 કલાકે 31/5/2025 ના રાતના 9 કલાકે સુંદરકાંડના પાઠ ત્યાં રાખવામાં આવ્યા છે. એના વળતા દિવસથી સમગ્ર કાર્યક્રમનું શરૂઆત થશે. તારીખ 1/6, 1 જૂન સાંજે 5થી 6:30 હેમાદ્રી દશવિધ સ્નાન, પ્રાયશ્ચિત દશદાન આવો એક કાર્યક્રમ છે. આ પ્રથમ સત્રનો કાર્યક્રમ છે. ત્યાર પછી તે જ દિવસે ત્યાર પછીના દિવસે 2/6 ના રોજ, 2 જૂનના રોજ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર યજ્ઞ કાર્યનો પ્રારંભ થશે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના યજ્ઞ કાર્યનો પ્રારંભ તારીખ 2થી 2 જૂનથી થશે અને તેમનું પ્રથમ સત્રની અંદર શાસ્ત્રોક્ત વિધિ અનુસાર 7:45થી 11:30 સુધી આ કાર્યક્રમ ચાલશે. બપોરે બીજું સત્ર થશે 3:30થી નગર યાત્રા એટલે કે નગરની અંદર સમગ્ર વિસ્તારમાં પરિભ્રમણ કરવામાં આવશે. સાંજે 5 કલાકે પૂજન અર્ચન, ગ્રહ શાંતિ વગેરે વિધિ વિધાન થશે. સાંજે 6 કલાકે, બીજી તારીખે સાંજે 6 કલાકે આરતી, પ્રાર્થના અને કીર્તનનો કાર્યક્રમ છે. તેના પછીના દિવસે એટલે કે તારીખ 3/6, 3 જૂન પ્રથમ સત્રમાં સવારે 8 કલાકથી ગણેશ પૂજન, શિવ ષોડશોપચાર પૂજન, જળ યાત્રા વગેરે કાર્યક્રમો છે. બીજું સત્ર છે એમાં પ્રતિષ્ઠાંગ વિશેષ રુદ્રી થશે, એનો હોમ થશે, ધાન્ય નિવાસ, શૈયા નિવાસ વગેરે કાર્યક્રમો થશે. ત્યાર પછીના દિવસે તારીખ 4/6 ગણેશ અંબિકા પૂજન થશે, સ્થાપિત દેવતાઓનું પૂજન થશે અને શાસ્ત્રોક્ત વિધિથી તમામ પૂજન અર્ચન કરવામાં આવશે. તેના બીજા સત્રની અંદર શિવ રાજોપચાર પૂજન કરવામાં આવશે, ગણેશ અંબિકા પૂજન અને સ્થાપિત દેવતાની પૂજન કરવામાં આવશે. તારીખ 5/6 પ્રતિષ્ઠા વિશેષ હોમ કરવામાં આવશે, કારણ કે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એટલે પ્રતિષ્ઠા વિશેષ હોમ કરવામાં આવશે. બીજું સત્ર 3:30 વાગ્યાથી શરૂ થશે. મૂર્તિ સ્નપન એટલે કે તેમનો જળાભિષેક અને એ 108 કળશ દ્વારા કરવામાં આવશે. સાંજે 6 વાગે આરતી, પ્રાર્થના અને કીર્તનનો કાર્યક્રમ છે. તારીખ 6 જૂન સવારે 8 કલાકથી ગણેશ અંબિકા પૂજન, સ્થાપિત દેવતાઓનું પૂજન, વિવિધ મૂર્તિના ન્યાસ, ધ્વજાનું પૂજન, પ્રધાન હોમ, પછી સ્થાપિત હોમ વગેરે કાર્યક્રમો થશે. બપોરે 12:30 કલાકે શિવ પરિવારની, સમગ્ર શિવ પરિવાર, ભગવાન ભોળાનાથ, માતા પાર્વતી, કાર્તિકેયજી, ગણપતિ દાદા સહિત તેમનો સમગ્ર શિવ પરિવારનું પ્રતિષ્ઠા થશે, એના કાર્યક્રમો થશે અને પૂજન અર્ચન કરવામાં આવશે. આ આખો કાર્યક્રમ 5 દિવસ ચાલવાનો છે અને આ શિવ મંદિરની અંદર સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિથી આ કાર્યક્રમ થશે અને ત્યાં રહેતા તપસ્વીઓ આ તપેશ્વર મહાદેવના સાનિધ્યની અંદર પોતાનું બાકીનું જીવન ભગવાનના તપ, કીર્તન અને આરાધનની અંદર પસાર કરશે. આ કાર્યક્રમની અંદર 5 યજમાન છે, જેમાં મુખ્ય યજમાન મુકેશભાઈ સંઘાણી છે. તેઓ સજોડે એટલે કે તેમના ધર્મપત્ની શ્રીમતી સેજલબેન મુકેશભાઈ સંઘાણી સાથે બેસશે. અન્ય સહ 4 યજમાનો છે, જેમાં એક અતુલભાઈ તેમના પત્ની શ્રીમતી આરતીબેન અતુલભાઈ પડસાલા સાથે બેસશે. બીજા એક યજમાન દેવાંશુભાઈ સોની છે, જે તેમના પત્ની શ્રીમતી શ્વેતાબેન સોની સાથે યજમાન પદ નિભાવશે. એક અન્ય યજમાન અશોકભાઈ જોગાણી છે, જે તેમના ધર્મપત્ની શ્રીમતી કલ્પનાબેન જોગાણી સાથે યજમાન પદ નિભાવશે. અને પાંચમા યજમાન હરેશભાઈ બાંભરોલિયા છે, જે તેમના ધર્મપત્ની શ્રીમતી સોનલબેન બાંભરોલિયા સાથે યજમાન પદ નિભાવશે. આમ એક મુખ્ય યજમાન અને 4 સહ યજમાન સાથે આ કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. ખૂબ સરસ કાર્યક્રમ છે, ખૂબ ધાર્મિક અને સંસ્કારિતાના પ્રતીક સમાન કાર્યક્રમ છે અને સારહી તપોવન આશ્રમ એકવાર જોવા જેવો છે.
અન્ય કોઈ બાબતને બાદ કરતા આ આવી એક સુંદર પ્રવૃત્તિ, આપણે ધારી બગસરા રોડ પર જઈએ તો એક ઉમદા કાર્ય જે થઈ રહ્યું છે તે એકવાર જરૂર નિહાળવા જેવું છે. ભગવાન ભોળાનાથની પ્રાર્થના પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે આ સમગ્ર સારહી ટીમને BAAJ NAJAR પરિવાર તરફથી આપણે શુભકામનાઓ આપીએ અને ભોળાનાથને પ્રાર્થના કરીએ કે આવા જ શુભ કાર્યો કરવાની શક્તિ સારહી યુથ ક્લબ અને તેમના જે સહભાગીઓ છે, જેમ તેમના જે સંચાલકો છે, તેમના જે સદસ્યો છે તે તમામને મળતી રહે તેવી ભગવાન ભોળાનાથના શ્રી ચરણોમાં આપણે અભ્યર્થના કરીએ છીએ, આપણે પ્રાર્થના કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.